મમ્મીજી, તમારે ઓલા હવારે હોના છૂટા જોતા હતા ને?
એ હા, લાય.
આલ્યો મમ્મીજીને, મને હોની નોટ આપો.
એ ઊભી રે, આ તો એહી છે, 20 લાય જ પાછા.
ઓહો મમ્મીજી, 20 તમારા હાથમાં જ રહી ગયા હતા. આલ્યો, બરાબર?
હવે બરાબર.
હો થઈ ગયા ને પૂરા?
પૂરા પૂરા.
મમ્મીજી, તમે એક કામ કરો, આ હોની નોટ રાખો ને મને 200 વાળી આપી દો હવે.
લે, એને મારે 20 નો ગટો કરવો તો લે. હા.
આજ તો હાવ ગીતું હાંભળી હાંભળીને માથું દુખી ગયું.
એ વહુ, એ લાય તો, આજ તો હું એ ગીતું સાંભળું, એમાં કેવા ગીતું વાગે.
હા મમ્મી, આલ્યો, આ કાનમાં ભરાવો.
આ કેમ આ ભરાવવા? હા લે, રહી ગયા.
અવાજ આવે ને? હા, હવે બરાબર. હવે આને છે ને મારો અવાજ નહીં આવે. જઈએ હોય ત્યાં ડોહી બક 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 ચાલુ જ હોય. હવે આનું નહીં સાંભળવું પડે મારે. મન તો એવું થાય કે આને ખાંડણીમાં ખાંડી ખાંડીને ચટણી બનાવી નાખ.
એ કિરણ વહુ, જરાક અહીંયા આય તો.
હા મમ્મી.
એ એક વાત પૂછું?
હા, પૂછો ને.
એ હું તને એમ પૂછું કે હું મરી જઈશ તો તું મારી પાસે રડી?
અરે મમ્મી, તો તો હું રડી રડીને અડધી થઈ જાઉં.
એ ના હોય, તું રડીને બતાવી જોઈ.
લે, તમે મરીને બતાવો. મમ્મીજી, મમ્મીજી, કાલથી છે ને તમે આરામ કરજો, હું તમને 8 વાગે ઉઠાડી.
એ ના, તું રેવા દે, મારે કાંઈ આરામની જરૂર નથી. મારે કાયમ 6 વાગ્યાની ઉઠવાની ટેવ છે.
તો મમ્મીજી, તમે મને 8 વાગે ઉઠાડી દેહો?
તું જાસ કે હું ઊભી થાઉં? નકર ઉઠાડી હમણાં 8 વાગે.
જો તમને એક વાત કહું, તમારી હાહુ આખો દી મોબાઈલ વાપરતા હોય ને તો એને વાપરવા જ દેજો. કારણ કે જો એને મોબાઈલ વાપરવાનું બંધ કર્યું ને તો એનો જીભડો ચાલુ થાહે.
બેટા, તારે ઉપવાસ છે?
હા મમ્મી.
તો કઈ ખાધું?
હા, થોડીક કેળાની વેફર ખાધી ને થોડીક સૂકી ભાજી ખાધી ને થોડાક સંતરા ને સફરજન ખાધા ને આગળ અડધો કલાક પહેલા થોડાક ફરાળી દહીં વડા ખાધા.
અર, તો તને નબળાઈ ન આવી જાય. બીજો કઈ ફરાળ મગાવું?